નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે છે એ જીકેના પ્રશ્નો લઈને આવી રહ્યા છે, બરોબર? આઈએમપી gk છે, પૂછાઈ શકે કોઈ પણ એક્ઝામમાં. આઈએમપી જીકેના પ્રશ્નો જે છે એ લઈને આવ્યા છે. એમાં ગુજરાતનું gk આવે, ભારતનું gk આવે, ટોટલ gk. આ થોડા થોડા પ્રશ્નો આપણે જે છે આ સિરીઝ આપણે એને શરૂ કરીએ છીએ, બરોબર? થોડા થોડા પ્રશ્નો જે છે એ જીકેના આપણે લઈને આવશું. એક બે દિવસે વિડીયો તમે સારો સપોર્ટ આપશો પછી આપણે ડેઈલી પણ કરશું. તો આમાં વિડીયોમાં તમને જે છે જીકેના પ્રશ્નો, જે gk gk તરીકે જો કે બંધારણ હોય, બરોબર, ભારતનું બંધારણ હોય, ઇતિહાસ હોય, ભૂગોળ હોય, વારસો હોય, કમ્પ્યુટરના પ્રશ્નો હોય, બરોબર, તેવા પ્રશ્નો જે છે એ બધા પ્રશ્નો આ લેક્ચરમાં જે છે આપણે જોવાના છીએ. તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરી દેજો તમારા મિત્રો જે લોકો તૈયારી કરતા હોય ત્યાં સુધી વિડીયો શેર કરી દેજો. તો શરૂ કરીએ. બીજું કંઈ કામ, બીજું કંઈ આપણે એક્સ્ટ્રામાં એક્સ્ટ્રા પ્રવૃત્તિ કર્યા વગર આપણે જે છે વિડીયો શરૂ કરીએ, બરોબર? તો આપણી સમક્ષ આઈએમપી gk જે છે એ આજે વાત કરવાની છે, જીકેની વાત કરવાની છે. પેલો આ એક એક કહેવાનું કે આ છે ને એ વન લાઇનર સ્વરૂપે gk છે, વન લાઇનર, બરોબર, વન લાઇનર. સંસદ કે તીન શતક આના લેખક કોણ છે? લેખક જણાવો. એ છે અટલ બિહારી વાજપેયી, બરોબર. સંસદ કે તીન શતક એના લેખક છે અટલ બિહારી વાજપેયી. રશિયાની સંસદનું નામ શું છે? તો ડ્યુમા. રશિયાની સંસદનું નામ ડ્યુમા છે, યાદ રાખજો. ઇઝરાયલની સંસદનું નામ શું છે? તો નેસેટ. ઈરાનની સંસદનું નામ તો મજલિસ. અફઘાનિસ્તાનની સંસદનું નામ જે છે શોરા છે, તો યાદ રાખજો. ત્યારબાદ છે જાપાનની સંસદનું નામ તો ડાયટ. ત્યારબાદ છે વિશ્વ જળ દિવસ. વિશ્વ જળ દિવસ ક્યારે આવે છે? તો બાવીસ માર્ચ. જૈવ વિવિધતા દિવસ ક્યારે આવે છે? તો બાવીસ મે. શિક્ષણ દિવસ ક્યારે આવે છે? તો અગિયાર નવેમ્બર. એકતા દિવસ ક્યારે આવે છે? તો એકત્રીસ ઓક્ટોબર, બરોબર. અને છેલ્લો પ્રશ્ન છે બંધારણ દિવસ ક્યારે આવે છે? તો એ છે છવ્વીસ નવેમ્બર. તમને દેખાતું નહીં હોય, છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ જે છે છવ્વીસ નવેમ્બર. દેખાય દેખાતું હશે કેમ કે સ્લાઇડ તો બરોબર જ છે. છવ્વીસ નવેમ્બર આવે છે બંધારણ દિવસ, તમને અહીંયા કહી દઉં, છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ આવે છે.
બંધારણ દિવસ જે છે છવ્વીસ નવેમ્બર આવે છે. અહીં લખી દઉં તમને, બંધારણ દિવસ, બંધારણ દિવસ છવ્વીસ નવેમ્બર. અને ક્યારેક બંધારણ દિવસ ન લખેલો હોય તો શું લખેલું હોય? કાયદા દિવસ. શું લખેલું હોય? કાયદા દિવસ લખેલું હોય. કાયદા દિવસ તો એ પણ બંધારણ દિવસ એ જ તે કાયદા દિવસ છવ્વીસ નવેમ્બર, બરાબર? બંધારણ દિવસ છવ્વીસ નવેમ્બર. તો તમે કોમેન્ટમાં કરી દેજો. પ્રશ્ન એક પૂછું તમને, તમે કોમેન્ટ કરી દેજો કે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ છે, બરાબર? બંધારણ દિવસ આપણું ભારતનું બંધારણ જે છે, બંધારણ જે ભારતનું બંધારણ છે કઈ તારીખે અમલમાં આવ્યું હતું, એનો અમલ જે છે કઈ તારીખે થયો હતો, કોમેન્ટ કરી દેજો ખબર હોય તો, બરાબર? આ પ્રશ્ન છે મારા તરફથી, તમને પૂછું છું પ્રશ્ન કે બંધારણ જે છે એ અમલમાં ક્યારે આવ્યું હતું, એની કોમેન્ટ જે છે એ તમે જે છે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેજો. ત્યારબાદ છે ભારતનું માન્ચેસ્ટર તો અમદાવાદ. ડાયમંડ હાર્બર તરીકે કયું શહેર ઓળખાય? તો કલકત્તા. પાંચ નદીની ભૂમિ તરીકે જાણીતો પ્રદેશ તો કે પંજાબ. તો બસ ઇલેક્ટ્રોનિક શહેર તો બેંગ્લોર. સ્ટીલ નગરી તો જમશેદપુર. અફઘાનિસ્તાનની રાજધાની કઈ? તો કાબુલ. દક્ષિણ કોરિયા છે, દક્ષિણ કોરિયા એની રાજધાની કઈ? તો સિઓલ. કઈ છે? સિઓલ, આમલો સિઓલ. દક્ષિણ કોરિયાની રાજધાની સિઓલ છે. તો પછી કેન્યાની સોરી સોરી પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ. કેન્યાની રાજધાની તો નૈરોબી. કેન્યાની રાજધાની નૈરોબી અને કેનેડાની ઓટાવા. યાદ રાખજો, પૂછાઈ ગયેલું છે ઘણી એક્ઝામમાં. કેન્યા તો કેન્યા નૈરોબી, કેનેડાની ઓટાવા, બરોબર. પછી ભદ્રમ ભદ્રના લેખક કોણ છે? ભદ્રમ ભદ્રના લેખક તો રમણભાઈ નીલકંઠ. રમણભાઈ નીલકંઠ જે છે એ છે ભદ્રમ ભદ્ર ના લેખક છે. ઘણી બધી એક્ઝામ પૂછાઈ પણ ગયેલો છે. ત્યારબાદ છે એક ઉંદર અને જે છે એક ઉંદર અને જદુનાથના લેખક, એક ઉંદર અને જદુનાથના લેખક કોણ છે? તો લાભશંકર ઠાકર. એક ઉંદર અને જદુનાથના લેખક જે છે એ લાભશંકર ઠાકર છે. તો પ્રશ્ન જે છે આ gk છે હલકામાં ન લેતા, બહુ આઈએમપી gk છે, બરોબર. અને ઘણી બધી એક્ઝામમાં છે તમને પ્રશ્ન જોવા મળશે આના આમાં. આની પહેલાં આપણે ઘણા બધા પાંચ કે છ લેક્ચર મૂક્યા હતા, એ પણ જોઈ લેજો. કન્ટિન્યુ ત્યાંથી આપણે gk આવેલું છે, એમાં થંબનેલ મારેલ છે જે ક્લાસ રેવન્યુ તલાટી અને ઓલ ક્લાસ થ્રી માટે જે છે એ gk ઉપયોગી આઈએમપી gk, બરોબર. તો ત્યાંથી જ તમે શરૂ કરજો. અને વચ્ચે જે છે પોલીસની સિરીઝ જે છે એ આવે છે, તો એ સિરીઝ તો આવતી જ રહેશે, બરોબર. તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો તો શેર કરી દો. સિરીઝ આવશે, પણ મારો ટાઈમ રહીને ત્યારે હું વિડીયો બનાવું છું. અને આ પણ gk જ આઈએમપી છે. એ જ પોલીસની સિરીઝ જે છે આ પોલીસમાં કામ લાગે જ તે, પણ એ જે છે ને સ્પેશિયલ જીસીઆરટીમાંથી ભણાવું છું, સ્પેશિયલ જીસીઆરટીમાંથી, બરાબર? જીસીઆરટીમાંથી પ્રકરણ ભણાવું છું એટલે. અને આ જે છે એ gk, all over gk, એ પણ પોલીસ માટે જીસીઈઆરટી સિરીઝ છે ને પોલીસ માટે હાલે અને ઓલ ક્લાસ થ્રી માટે પણ હાલે. અને આ gk એક્સ્ટ્રા તમને અલગથી આપું છું, એટલે વિડીયો તમને આવતા રહેશે, બરોબર? ત્યારબાદ છે કે ભારતના પ્રથમ જે છે એ મહિલા રાજ્યપાલ કોણ હતા? તે સરોજિની નાયડુ હતા. અને કયા રાજ્યમાં થયા હતા? તો યુપી રાજ્યમાં. યુપીમાં જે છે એ સરોજિની નાયડુ જે જે ભારતના પ્રથમ જે મહિલા રાજ્યપાલ તો કે સરોજિની નાયડુ, અને યુપીમાં યુપીના રાજ્યપાલ બન્યા હતા. ત્યારબાદ છે પ્રથમ મહિલા જે છે એ કોંગ્રેસ અધ્યક્ષ, તો એની બેસન્ટ. તો પછી છે ભારતના પ્રથમ મહિલા કેન્દ્રીય મંત્રી, તો એ છે રાજકુમારી અમૃતા કૌર. રાજકુમારી અમૃતા કૌર જે છે ભારતના પ્રથમ મહિલા કેન્દ્રીય મંત્રી. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભારત જે છે એના પ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? તો સુચિતા કૃપલાણી. યાદ રાખજો, ભારતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી સુચિતા કૃપલાણી, જે યુપી રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે ફરજ બજાવી હતી. ત્યારબાદ છે એવરેસ્ટ સર કરનાર પ્રથમ મહિલા જે છે એ ભારતની એવરેસ્ટ સર કરનાર જે ભારતની પ્રથમ મહિલા, તો એ છે બચેન્દ્રી પાલ. તો આવું gk જો તમને ઉપયોગી થયું હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી દેજો, તમારા મિત્રો સુધી મિત્રો સુધી શેર કરી દેજો, લાઈક કરી નાખજો અને જે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? અને આવું જ આપણે ઉપયોગી આઈએમપી ઉપયોગી gk જે છે એ લઈને આવતા રહીશું. તો મળીશું આપણે ફરી પાછા નવા લેક્ચરમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.